સરદાર વલ્લભભાઈ પટેલ સુરતની દરેક વિધાનસભા દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવનાર છે જેની માહિતી આપનાર માટે ભાજપ કાર્યાલય ખાતે એક પત્રકાર પરિષદ નું આયોજન કરાયું હતું જેમાં પદયાત્રા અંગે માહિતી અપાઈ હતી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે તારીખ અઢાર સોળ થી અઢાર અઠ્યાવીસ સુધી સોળ થી બાવીસ તારીખ ની દરેક વિધાનસભાની અંદર પદયાત્રા યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે લિસ્ટ અમારી પાસે છે એ લિસ્ટ મુજબ ઓલપાડમાં યાત્રા તારીખ સોળમી તારીખે છે સાંજે ચાર કલાકે સુરત પૂર્વમાં વીસ તારીખે સવારે દસ કલાકે છે सूरत उत्तर माह ओगनीस तारीखे सांजे चार कल्ला वराछा वराच्छा वीस्मी तारीखे सांजे चार कल्ला के गरंज माह सत्तर तारीखे सांजे चार कल्ला के लिंबायत्नी अंदर सोर तारीखे सवरे नौ आगे उदनानी अंदर ओगनीस तारीखे सांजे पांच आगे मजुरामा सोर तारीखे सांजे चार ने पिस्तालीस मिनट है ગામમાં સત્તર તારીખે સાંજે ચાર કલાકે સુરત પશ્ચિમમાં સાંજે ચાર કલાકે તારીખ સોળ તારીખે સાંજે ચાર કલાકે આ યુનિટી માર્ચ યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની ની ધ્યાનમાં રાખીને યોજવામાં આવી રહી છે આ બાબતની વધુ માહિતી આપણી સાથે ઉપસ્થિત માનનીય સાંસદ સભ્ય મુકેશભાઈ દલાલ આપશે તારીખ અઢાર સોળ થી અઢાર અઠ્યાવીસ સુધી સોળ થી બાવીસ સોળ થી બાવીસ તારીખ ની દરેક વિધાનસભાની અંદર પદયાત્રા યોજવાનું નક્કી કરવામાં આવ્યું છે એનું લિસ્ટ અમારી પાસે છે એ લિસ્ટ મુજબ બોલપાળમાં યાત્રા તારીખ સોળમી તારીખે છે सांजे चार कलाके सूरत पूर्व में वीस तारीखे सवार दस कलाके छे सूरत उत्तर में ओगनीस तारीखे सांजे चार कलाके वराछा वीसमी तारीखे सांजे चार कलाके करंज में सत्तर तारीखे सांजे चार कलाके लिंबायत नी अंदर सोल तारीखे सवरे नौ वागे उधना अंदर ओगनीस तारीखे सांजे पांच वागे મજુરામાં સોળ તારીખે સાંજે ચાર ને પિસ્તાલીસ મિનિટે કતારગામમાં સત્તર તારીખે સાંજે ચાર કલાકે સુરત પશ્ચિમમાં સાંજે ચાર કલાકે તારીખ સોળ અગિયારના રોજ અને ચોર્યાસી માં બાવીસ તારીખે સાંજે ચાર કલાકે આ યુનિટી માર્ચ યાત્રા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને ધ્યાનમાં રાખીને યોજવામાં આવી રહી છે આ બાબતની વધુ માહિતી આપણી સાથે ઉપસ્થિત માન્ય સાંસદ સભ્ય મુકેશભાઈ દલાલ આપશે ભારત દેશના એકતા અને શિલ્પી અખંડ ગુજરાતના પનોટા પુત્ર અને દેશના બંધારણના ઘડવૈયા પૈકીના એક સરદાર વલ્લભભાઈ પટેલ ની એકસો જન્મ જયંતી જન્મજયંતિ એકત્રીસમી ઓક્ટોબર છે એના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીએ એક આખો એક એકતા યાત્રા એક કાર્યક્રમ નક્કી કર્યો છે અને એ એકતા યાત્રા સમગ્ર રાજ્યના અલગ અલગ ભાગોમાં જે છે આપણો માત્ર સુરતની વાત છે કરમશક્તિ શરૂ કરીને કુલ દોઢસો કિલોમીટરની એકતા યાત્રા તે સંદર્શના સુધી જશે આગળ પણ ઘણા વર્ષો પહેલાં મને યાદ છે કે ત્રીસ પાંત્રીસ પાંત્રીસ એક વર્ષ પહેલા હું યુવા મોરચામાં પ્રાંતમાં હતો ત્યારે પણ આવી એક એકતા યાત્રા કરમ શક્તિ સ્વરૂપે આ એકતા યાત્રા વિધાનસભા વાઇઝ છે એનું આખું લિસ્ટ અમારા પ્રમુખ સાહેબે મહેનત કરીને તૈયારી કરીને આખું લિસ્ટ તૈયાર કર્યું છે અને એમાં વિવિધ પોસ્ટ પર સ્વાગતના પણ એક આયોજન છે ઉપરાંત એકતા યાત્રા શરૂ થાય તે પહેલાં સરદાર સભા અને ભારતની એકતાના ખંડિત માટેના પગંડ લેવડાવવાનો પણ એક નાનકડો એક કાર્યક્રમ છે વિધાનસભામાં દરેક વિધાનસભામાં આ યાત્રા આશરે દસ કિલોમીટર જેટલી ફરશે અને જે વિધાનસભામાં સરદારજીનું સ્ટેચ્યુ નહીં આવતું હોય તે વિધાનસભામાં સરદારજીના ટૈલી ચિત્રને માન સન્માન પુરવાર કરીને એ યાત્રાની શરૂઆત અને એ કાર્યક્રમ થશે

થોડું વધારે જીવી ગયા દેશનું ભવિષ્ય આ ત્રણેય રાજાઓને જીન્નાએ પાકિસ્તાન બોલાવ્યા હતા અને પાકિસ્તાન જોડે જોડાવાનું કહ્યું હતું એમને એક રાજાએ મીટિંગમાં હા પણ પાડી દીધી હતી પણ પછી જે રીતે સરદાર વલ્લભભાઈ પટેલે લોક પુરુષ નસીબે એક કરીએ અંગ્રેજી મૂક્યો હતો કે જે લોકોએ જે રાજાઓ દેશમાં જોડાવો ભારતમાં જોડાવો એ ભારતમાં જોડાય જેને પાકિસ્તાનમાં એટલે પાકિસ્તાનમાં જોડાય અને જેને અલીફ એવું છે કરે આજે તમે કલ્પના કરો કે આ દેશમાં કેટલાક રાજા નક્કી કર્યો છે કારણ કે પાકિસ્તાન જઈ નહીં શકે એટલે આટલું મોટું આટલું મહાન કામ ભારત દેશને અખંડિત રાખવાનું કામ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું છે અને એમને જ આ એમના કાર્યને આજે આપણે એક શ્રદ્ધાંજલિ આપી શકીએ તો જ એમને શ્રદ્ધાંજલિ આપી શકેલી કહેવાય છે જેના અનુસંધાનમાં આ એકતા યાત્રાનું આયોજન ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે સુરત શહેરના પ્રમુખ આદરણીય શ્રી પરેશભાઈ પટેલની આગેવાનીમાં સમગ્ર વિધાનસભામાં ખૂબ સુંદર આયોજન થઈ ચૂક્યું છે અને યાત્રા છ નવેમ્બર આઠ નવેમ્બરથી અઢાર નવેમ્બર સુધી એવીસ નવેમ્બર સુધી સુરતમાં સુધારો ડેટને સુધારો થયો ડેટ માં સુધારો થોડો થયો સોળ નવેમ્બર થી બાવીસ નવે સોળ નવેમ્બર ની બાવીસ પ્રેમ્બર તે સોળ નવેમ્બર થી બાવીસ નવેમ્બર સુધી ની એક આ આખી અલગ અલગ યાત્રા કારણ કે આમાં થોડીક શરૂઆતના તારીખોમાં